ડભોઈથી વડોદરાને જોડતો મુખ્ય માર્ગ છે તે બંધ કરવામાં આવ્યો. મુખ્ય માર્ગ ઉપર ઢાઢર નદીના પાણી ફરી વળ્યા. પ્રયાગપુરાથી કરાલીપુરાને જોડતો માર્ગ છે જ્યાં પાણી ભરાઈ ગયા. ઢાઢર નદીના પાણી ફરી વળતા નદી જેવા દ્રશ્યો જોવામાં આવ્યા છે. ખેતરોમાં ચારેકોર નદીના પાણી ફરી વળ્યા. ડભોઈથી વડોદરાને જોડતો આ મુખ્ય માર્ગ બંધ કરવામાં આવ્યો. મુખ્ય માર્ગ ઉપર ઢાઢર નદીના પાણી ફરી વળ્યા છે. પ્રયાગપુરાથી કરાલીપુરાને જોડતો મુખ્ય માર્ગ ઉપર પાણી ફરી વળ્યા. પ્રયાગપુરાથી કરાલીપુરા જવાનો માર્ગ બંધ થતા તે સંપર્ક વિહોણું થયું છે.
Ground zero exclusive report Sandesh News પહોંચ્યું છે. અત્યારે હાલ જે કરાલીપુરાથી પ્રયાગપુરાને જોડતો મુખ્ય માર્ગ છે તેના પરથી હાલ ઢાઢર નદીના પાણી વહી રહ્યા છે. દ્રશ્યોમાં ચારે કોર જાણે જળબંબાકારની સ્થિતિ અહીંયા સર્જાય છે. દેવ ડેમમાંથી 1 લાખ ક્યુસેક કરતાં વધારે પાણી છોડવામાં આવ્યું હતું, જેની સીધી અસર આ ગામોને જોવા મળી રહી છે. વીરપુરા હોય, બંબોજ હોય, નારણપુરા હોય, કરાલીપુરા હોય કે મગનપુરા, તમામ ગામોમાં પાણી ભરાયા છે અને સમગ્ર મુખ્ય માર્ગો પર પાણી ફરી વળ્યા છે. ડભોઈ વડોદરા મુખ્ય માર્ગ પણ અત્યારે હાલ બંધ કરી દેવામાં આવ્યો છે અને જેની જનજીવન પર સીધી અસર જોવા મળી રહી છે. અનેક ગામો છે તે બેટમાં ફેરવાયા છે. કેતન કુમાર, Sandesh News, ડભોઈ, વડોદરા.